સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી અલગ પદ્ધતિથી ચણાની દાળ અને dudhi nu shaak બનાવવાના છે, જે તમને સૌને ખૂબ જ ગમશે. તો તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો એના માટે અહીં મેં એક કપ મોટો કપ મેં ચણાની દાળ લઈ લીધેલી છે. એને 2 કલાક જેવી પાણીમાં પલાળીને રાખેલી ધોઈને, અને એક મીડિયમ સાઇઝની 200 ગ્રામની દૂધીને ધોઈને કટ કરીને લઈ લીધેલી છે. આ રીતે કુકરમાં આપણે ચણાની દાળ અને દૂધીને એડ કરી દઈશું. તો દૂધીને કાપીને પાણીમાં રાખવાની, જેથી એ કાળી ન પડે. હવે એમાં આપણે થોડું મીઠું, બિલકુલ 1/4 ચમચી જેટલું હળદર પાવડર અને બિલકુલ 1/4 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીને 1.5 ગ્લાસ જેવું પાણી નાખીને કુકરની લીડ બંધ કરીને સરસ હલાવીને આપણે 3 સીટી જેવું લઈ લઈશું. અને કુકરને આપોઆપ આપણે ઠંડુ પડવા દીધેલું છે અને પછી ખોલેલું છે. તો સીટીને એની જાતે રિલીઝ થવા દેવાની અને પછી જોવાનું. તો જુઓ, સરસ રીતે ચણાની દાળ પણ બફાઈ ગઈ છે અને દૂધી પણ ચેક કરી લઈએ આપણે. તો દૂધી પણ સરસ રીતે ચડી ગઈ છે, તમને બતાવી દઉં. જુઓ, એકદમ સરસ આ રીતે હોવું જોઈએ. હવે આપણે એનો સરસ વઘાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ રીતે બનાવશો ને તો ઘરમાં બધા આંગળા ચાટતા રહી જશે. તમે ચોક્કસ ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે. તો આ રીતે 3 ચમચી મોટી ચમચી તેલ લીધા પછી એમાં જીરું નાખેલું છે નાની ચમચી જેટલું, અને હિંગ નાખેલી છે જેથી પચવામાં સરળ બને. અને એક મોટી સાઇઝના પ્યાજને આ રીતે ઝીણો ઝીણો બારીક કાપીને લઈ લીધેલો છે. તો ડુંગળી આ રીતે બારીક કાપીને લેવાની અને ડુંગળી હલકી ટ્રાન્સપેરન્ટ થાય એટલે એમાં આપણે આદુ લસણ અને મરચાંની મિક્સ પેસ્ટ બનાવીને એડ કરી છે. તો એને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું અને થોડી વાર માટે થવા દેવાનું. તો જુઓ, એકદમ સરસ ગોલ્ડન કલર પ્યાજ પર આવી ગયો છે. વચ્ચે વચ્ચે થોડું મિક્સ કરતા જવાનું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ આ પ્રોસેસ થવા દેવાની, બહુ હાઈ ફ્લેમ નહીં રાખવાની. અને એમાં એક મોટી સાઇઝનું ટામેટું આ રીતે મેં મિક્સરમાં પીસીને લઈ લીધેલું છે અને આ રીતે સરસ મિક્સ કરવાનું અને એમાં થોડું મીઠું નાખી દેવાનું, તો ટામેટું જલ્દીથી એકદમ ચડી જાય. અને એને ઢાંકીને થોડી વાર સુધી થવા દેવાનું કે જેથી તેલ સેપરેટ થઈ જાય અને સરસ રીતે શેકાઈ જાય. તો લગભગ 2-3 મિનિટ જેવું થવા દીધું છે અને જોઈ લઈએ. જુઓ, તેલ પણ છૂટું પડી ગયું છે અને સરસ રીતે શેકાઈ પણ ગયું છે. તો આ રીતે મસાલાને સરસ શેકાવા દેવાનું, એમાં ઉતાવળ નહીં કરવાની અને મીડિયમ ફ્લેમ પર એને શેકાવા દેવાનો.
અને હવે એમાં આપણે જે બાફીને રાખેલું છે એ નાખતા પહેલાં આ જે પાવડર મસાલા છે, હલ્દી પાવડર 2 ચમચી, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર 1 ચમચી જેવું. તો હલ્દી પાવડર આપણે ઓછું એડ કરીશું, કારણ કે આપણે બાફવામાં પણ 1/4 ચમચી જેટલું નાખેલું હતું. અને થોડુંક પાણી નાખીને આ રીતે મેં મિક્સ કરી દીધેલું છે. તો પાણી થોડુંક નાખવાનું, જેથી મસાલા બિલકુલ બળે નહીં. અને એમાં હવે આપણે જે કુકરમાં બાફેલું છે એ એડ કરી દઈશું. તો એકવાર સરસ મિક્સ કરીને સરસ મસાલો જુઓ શેકાઈ પણ ગયો છે. તો હવે આપણે એમાં એડ કરી દઈએ અને સરસ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, બહુ જ સરળ પદ્ધતિ છે અને ઉપરથી ગરમ મસાલાની 1 ચમચી નાખેલી છે, તો આ જરૂરથી નાખજો, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. અને હવે એને ઢાંકીને આપણે થોડી વાર સુધી થવા દેવાનું, જેથી બધું ફ્લેવર ચણાની દાળમાં બધા મસાલાઓનું ફ્લેવર આવી જાય. અને 2થી 3 મિનિટ સુધી મેં થવા દીધું છે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર. જુઓ, સરસ રીતે થઈ ગયું છે આપણું શાક તૈયાર અને એટલી ફાઇન સ્મેલ આવે છે આ ટાઈમ પર, બહુ સરસ અને ખાવામાં બહુ જ સારી બનેલી. તો ગેસની ફ્લેમ મેં ઓફ કરી દીધેલી છે અને બંધ કરીને 2-3 મિનિટ સુધી રહેવા દેવાનું. અને ત્યાર પછી જો મેં ખોલેલું છે તો કેટલું સરસ શાક બનીને તૈયાર થયું છે. તો હવે આપણે એને ધાણાથી ગાર્નિશ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. અને એને તમે રોટલી સાથે અથવા ભાખરી સાથે ગરમા ગરમ સર્વ કરજો, તો બહુ જ સરસ અને એકદમ યુનિક ટેસ્ટ આવે છે. અને ચણાની દાળ અને દૂધી ખાવામાં હેલ્ધી પણ ઘણી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે બનાવજો. તમને જો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અવાજ થોડો ખરાબ થઈ ગયેલો છે, ગળું ખરાબ છે, માટે માફ કરજો. અને તમને મારી રેસિપીઝ ગમી હોય તો લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.